આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવા ચોર, જે ખોટી રીતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પર આક્ષેપ કરે છે, એને કહેવા માંગુ છું કે આ ખોટા ખોટા સ્ટન્ટ ના મારશો અને ના હોય તો આપણે એક સમાજની દીકરી તરીકે કહું છું, બંગડીઓ પહેરી દો તમે. રાજકારણ ના કરતા આવડતું હોય ને તો ઘરે પડી હશે, મોકલાવી આપીશ બંગડીઓ, પહેરી દો તમે. જે બે દિવસ અગાઉ એમને કીધું કે મયાસી, ચિત્રોલ ને કણપોર અમારી પર પથ્થરમારો થયો છે, એ પથ્થરમારો એમને પોતાની હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે એ લોકોએ આવું કાવતરું રચ્યું છે. પથ્થરમારો થયો, પાછા ત્રણસો મીટરની દૂરી પર એમની પર પથ્થરમારો થયો, પાછા ત્રણસો મીટરની દૂરી પર પથ્થરમારો, એવા ત્રણ જગ્યાએ પથ્થરમારો થયો છે એમનું કહેવું છે. ત્રીસથી પચીસ લોકોએ આ પથ્થરમારો કર્યો છે. પથ્થરમારો કરે તો એ ગાડીની હાલત શું થાય? આદિવાસી સમાજને કેવી રીતે ગુમરાહ કરે છે આ આમ આદમી પાર્ટીનો ચોર? આટલું તો કેટલું જુઠ્ઠું બોલે. તમે રાજકારણ ના કરતા આવડતું હોય ને ઘરે બેસી જાઓ, લુખ્ખાગીરી ના કરો ખોટી ખોટી. અને પોલીસ એવું કહે છે કે આમ આદમી ભારતીય જનતા પાર્ટીના લોકો મોટા નેતાઓનો હાથ છે, એ લોકોને હપ્તા આવે છે એટલે અમારી ફરિયાદ નહીં લેતા. હું તમારા આ વિડીયો વાયરલ થયા સાડા દસ વાગે, સાડા અગિયારે હું આમલેથા પોલીસ સ્ટેશન ગઈ હતી. ત્યાં મેડમ પૂછતા હતા કે શું ફરિયાદમાં લખાવું છે, રાઇટર બાજુમાં જ બેઠા હતા તમારી બાજુમાં, તો તમને એ પણ ખબર નથી કે અમારે શું લખાવવું છે એફઆઈઆરમાં. એફઆઈઆર નતા નોંધતા એ ખોટી ખોટી રીતના સોશિયલ મીડિયામાં પોતાની હલકી કક્ષાની પ્રસિદ્ધિ મેળવવા માટે તમે આવી રીતના રાજકારણ કરો છો. ત્યાં મેડમ પૂછતા હતા કે તમારી એફઆઈઆર લખાવો, બે વાર બહાર જાય, ફોન પર વાત કરે ને પછી પાછો અંદર આવે, આ લખાવે, પાછી પાછા બહાર જાય, પાછા આ લખાવે. એ કંઈ તમારી તમારી જોડે જે ઘટના ઘટી છે એ કેમ તમે લખાવતા નહીં? પોતે જ સ્ટન્ટ કર્યો છે તો ક્યાંથી લખાવાના હતા?
નર્મદા જિલ્લાના તમામ સમાચાર માટે આપનું નર્મદા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.